નમસ્કાર. સરકાર અને સંસદની વાતો તો આપણે બધા સાંભળતા જ હોઈએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે આપણી લોકશાહીનો અસલી રક્ષક, સાચો ગાર્ડિયન કોણ છે? બસ, આજે આપણે એ જ વાત કરવાના છીએ. ભારતના બંધારણના રક્ષક એટલે કે આપણી સુપ્રીમ કોર્ટ અને તેની પાસે રહેલી અકલ્પનીય સત્તાઓ વિશે.
ચાલો, આપણી આ ચર્ચાની શરૂઆત એક ખૂબ જ દમદાર નિવેદનથી કરીએ. કહેવાય છે કે ભારતની સુપ્રીમ કોર્ટ પાસે દુનિયાની બીજી કોઈપણ સુપ્રીમ કોર્ટ કરતાં વધારે સત્તાઓ છે. હવે આ કોઈ નાની સૂની વાત નથી, આ તો એક મોટો દાવો છે, એક પડકાર જેવો છે. તો ચાલો ને જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ દાવામાં કેટલો દમ છે.
તો આટલી બધી શક્તિ આવે છે ક્યાંથી? એ સમજવા માટે આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર નજર કરીશું. સૌથી પહેલા જજની સ્વતંત્રતા, જે આ બધી તાકાતનો પાયો છે. પછી આપણે જોઈશું તેનું મૂળભૂત અધિકાર ક્ષેત્ર, અપીલની સુપ્રીમ પાવર, રાષ્ટ્રપતિના સલાહકાર તરીકેની તેમની ખાસ ભૂમિકા અને છેલ્લે બીજી કેટલીક સ્પેશિયલ સત્તાઓ જે તેને ખરેખર આટલી શક્તિશાળી બનાવે છે. તો ચાલો, સૌથી પહેલા પાયાની વાત કરીએ.
જુઓ, કોઈ પણ કોર્ટની તાકાત તેના જજની નિષ્પક્ષતા પર જ ટકેલી હોય છે, ખરું ને? તો સવાલ એ થાય કે આપણા જજોને આટલા સ્વતંત્ર અને નીડર કેવી રીતે બનાવી શકાયા છે? આ જ તો તેમની બધી સત્તાનો અસલી પાયો છે. આ જે સ્વતંત્રતા છે ને, એ ચાર મજબૂત પાયા પર ઊભી છે. સૌથી પહેલાં તો પાસઠ વર્ષની ઉંમર સુધી તેમની નોકરી પાકી, એટલે કોઈના દબાણમાં આવવાનો સવાલ જ નહીં. બીજું, તેમનો પગાર અને ભથ્થા ફિક્સ હોય છે, એટલે પૈસાની લાલચથી પણ દૂર. ત્રીજું, રિટાયર થયા પછી તેઓ વકીલાત ના કરી શકે, જેથી ભવિષ્યમાં કોઈ ફાયદો ઉઠાવવા માટે ખોટા નિર્ણયો ન લે. અને ચોથું અને સૌથી અગત્યનું, તેમને પદ પરથી હટાવવાની પ્રક્રિયા એ એટલી મુશ્કેલ છે કે વાત જ ન પૂછો, જેને આપણે મહાભિયોગ કહીએ છીએ.
તો આ મહાભિયોગ એટલે કે ઇમ્પીચમેન્ટ છે શું? જો, આ ખાલી જજને હટાવવાની એક પ્રોસેસ નથી. ના, આ તો આપણા ન્યાયતંત્રની ઈમાનદારીને બચાવવા માટે બંધારણે આપેલું એક સુરક્ષા કવચ છે. આ એક એવી ફોર્મલ પ્રક્રિયા છે જેમાં સંસદ કોઈ જજને ત્યારે જ હટાવી શકે જ્યારે તેમના પર કોઈ ગેરવર્તણૂક કે અસમર્થતાનો આરોપ પાક્કો સાબિત થાય, એમને એમ નહીં.
અને આ પ્રક્રિયાની ખાસિયત એની મુશ્કેલીમાં છે. જરા વિચારો, પહેલાં તો સંસદના કોઈ એક ગૃહના ઓછામાં ઓછા ત્રીજા ભાગના સભ્યોએ પ્રસ્તાવ પર સાઇન કરવી પડે. પછી એ જ પ્રસ્તાવ સંસદના બંને ગૃહોમાં, લોકસભા અને રાજ્યસભા બંનેમાં બે તૃતીયાંશ જેવી જંગી બહુમતીથી પાસ થવો જોઈએ. અને આ બધું પતે ત્યારે જઈને રાષ્ટ્રપતિ એમને પદ પરથી હટાવી શકે. મતલબ આટલી ઊંચી દિવાલ કૂદવી લગભગ અશક્ય જેવી છે. અને આ જ વસ્તુ જજને એકદમ નીડર બનાવે છે.
ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે જજો આટલા સુરક્ષિત કેમ છે. તો ચાલો હવે તેમની પહેલી અને સૌથી મૂળભૂત સત્તા પર આવીએ. આ છે ઓરિજિનલ જ્યુરિસ્ડિક્શન, એટલે કે મૂળભૂત અધિકાર ક્ષેત્ર. મતલબ અમુક કેસ એવા હોય છે જેમાં સુપ્રીમ કોર્ટનો શબ્દ જ પહેલો અને છેલ્લો હોય છે. આ પાવર સુપ્રીમ કોર્ટને દેશના સૌથી મોટા ઝઘડાઓમાં સીધા જ એન્ટ્રી કરવાની શક્તિ આપે છે. જેમ કે કેન્દ્ર સરકાર અને કોઈ રાજ્ય સરકાર વચ્ચેનો વિવાદ હોય, કે પછી બે રાજ્યો અંદરો અંદર લડતા હોય, અથવા તો બંધારણનો અર્થ શું થાય એના પર કોઈ મોટો સવાલ ઊભો થાય, આ બધામાં સુપ્રીમ કોર્ટ સીધી જ સુનાવણી કરે છે. ટૂંકમાં કહીએ તો જ્યારે પણ દેશના ફેડરલ સ્ટ્રક્ચર પર કોઈ આંચ આવે ત્યારે સુપ્રીમ કોર્ટ જ મેદાનમાં ઉતરે છે.
અને અહીં સૌથી મહત્વની વાત એ છે કે આવા મામલામાં સુપ્રીમ કોર્ટ જે પણ નિર્ણય લે એ ફાઇનલ હોય છે. બસ, ફૂલ સ્ટોપ. એની ઉપર અપીલ કરવા માટે બીજું કોઈ નથી, કોઈ ઉચ્ચ સત્તા નથી. તેમનો શબ્દ જ કાયદો છે.
ચાલો હવે કોર્ટની એ ભૂમિકાની વાત કરીએ જે કદાચ આપણા બધા માટે સૌથી વધુ મહત્વની છે. વિચારો, જો કોઈ સામાન્ય માણસને નીચલી કોર્ટમાં ન્યાય ન મળે તો તેની છેલ્લી આશાનું કિરણ કયું હોય? બિલકુલ, એ છે સુપ્રીમ કોર્ટ અને તેની અપીલ સાંભળવાની સત્તા.
આને કાયદાની ભાષામાં અપીલીય ન્યાયાધિકાર કે એપેલેટ જ્યુરિસ્ડિક્શન કહેવાય છે. સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ સુપ્રીમ કોર્ટનો એ પાવર છે જેનાથી તે હાઈકોર્ટ કે બીજી નીચલી કોર્ટના નિર્ણયોને ફરીથી ચકાસી શકે છે અને જો કંઈક ખોટું લાગે તો તેને બદલી પણ શકે છે. આપણા દેશના મોટાભાગના કેસ આ જ રસ્તે ન્યાયના સૌથી ઊંચા શિખર સુધી પહોંચતા હોય છે.
તો સવાલ એ છે કે કોઈ કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે કેવી રીતે? વેલ, એના ઘણા રસ્તા છે. કોઈ પણ હાઈકોર્ટના ચુકાદા સામે અપીલ કરી શકાય છે, પછી એ કેસ સિવિલ હોય કે ક્રિમિનલ. જો બંધારણને લગતો કોઈ મોટો કાયદાકીય સવાલ હોય તો પણ. અને એક ખાસ રસ્તો છે, સ્પેશિયલ લીવ પિટિશન, એટલે કે એસએલપી, જે સુપ્રીમ કોર્ટને કોઈ પણ કેસમાં દખલ કરવાની એક સુપર પાવર આપે છે. અને એક મજાની વાત કહું, જો નીચલી કોર્ટમાં કોઈ જજે બાકીના જજોથી અલગ મત આપ્યો હોય ને, તો એને પણ અપીલનો આધાર બનાવી શકાય છે. કેટલી ઊંડી વાત છે!
અને હવે એ સત્તાની વાત જે સુપ્રીમ કોર્ટને ખરેખર મહાન બનાવે છે. શું આપ જાણો છો કે સુપ્રીમ કોર્ટ ફક્ત નીચલી કોર્ટના જ નહીં, પણ પોતાના જ આપેલા જૂના ચુકાદાઓને પણ ફરીથી તપાસી શકે છે અને તેને બદલી પણ શકે છે? આ કેટલી મોટી વાત છે! આ બતાવે છે કે કાયદો કોઈ પથ્થર પર લખેલી લકીર નથી, પણ એ સમય અને સમાજની જરૂરિયાત પ્રમાણે બદલાતો રહે છે. ચાલો હવે કોર્ટની એક એવી ભૂમિકા જોઈએ જે બહુ જ અનોખી અને પ્રભાવશાળી છે. એ છે દેશના પ્રથમ નાગરિક, એટલે કે રાષ્ટ્રપતિને સલાહ આપવાની ભૂમિકા, જાણે કે બંધારણનો એક શાણો અવાજ.
આ પાવર શા માટે છે એ સમજવા માટે એક સિમ્પલ સવાલ છે. ધારો કે દેશના રાષ્ટ્રપતિને કાયદાના કોઈ ગૂંચવણભર્યા મુદ્દા પર કોઈ શંકા જાય તો શું થાય?
અને એનો જવાબ આ બહુ જ સરળ પણ એટલી જ પાવરફુલ પ્રોસેસમાં છુપાયેલો છે. જ્યારે પણ રાષ્ટ્રપતિને એવું લાગે કે કાયદા કે બંધારણની કોઈ વાતમાં ગૂંચવણ છે, તો તેઓ સીધો એ સવાલ સુપ્રીમ કોર્ટને મોકલી શકે છે. પછી સુપ્રીમ કોર્ટ તેના પર ઊંડો વિચાર કરીને પોતાનો એક્સપર્ટ ઓપિનિયન આપે છે. આનાથી દેશ કોઈ ખોટા કાયદાકીય રસ્તે જતો બચી જાય છે.
પણ હા, અહીં એક બહુ જ રસપ્રદ વાત સમજવા જેવી છે. ટેકનિકલી સુપ્રીમ કોર્ટનો જે અભિપ્રાય હોય છે ને, એ ફક્ત એક સલાહ હોય છે. રાષ્ટ્રપતિ એને માનવા માટે બંધાયેલા નથી. પરંતુ જરા વિચારો, દેશની સૌથી મોટી અદાલત જ્યારે કોઈ સલાહ આપે તો તેનું વજન કેટલું હોય? એટલે વ્યવહારમાં ભાગ્યે જ એવું બને કે એ સલાહને અવગણવામાં આવે.
ચાલો, હવે આપણે પાવર્સની છેલ્લી કેટેગરી પર આવીએ. આ એ સત્તાઓ છે જે બતાવે છે કે આપણી લોકશાહીને ચલાવવામાં સુપ્રીમ કોર્ટની ભૂમિકા કેટલી મોટી છે. અહીં એક અલ્ટિમેટ અમ્પાયર જેવું કામ કરે છે.
અને આ કેટેગરીમાં તેની જવાબદારીઓ કેટલી મોટી છે એ જુઓ. રાષ્ટ્રપતિના ઇમ્પીચમેન્ટ જેવા મોટા કેસનો નિર્ણય કરવો, સંસદ કે વિધાનસભાઓ વચ્ચેના ઝઘડા ઉકેલવા, દેશમાં ચૂંટણીઓ બરાબર થાય એ જોવું. આ બધી જ ભૂમિકાઓ સુપ્રીમ કોર્ટને પોલિટિકલ અને કાનૂની વિવાદોમાં ફાઇનલ ડિસિઝન મેકર બનાવે છે. સાચા અર્થમાં એ આપણી લોકશાહીની રેફરી છે.
તો આટલી બધી સત્તાઓનો મતલબ શું? આ બધાનો સાર શું છે? એનો એક અને માત્ર એક જ ઉદ્દેશ્ય છે: દેશમાં કાયદાનું શાસન જળવાઈ રહે, દરેક નાગરિકને ન્યાય મળે અને આપણા બંધારણે આપેલા અધિકારોનું રક્ષણ થાય. બસ, આ જ તેનું મૂળભૂત કામ છે. તો આ બધી વાતચીત પછી છેલ્લે એક સવાલ તો મનમાં ઊભો થાય જ છે કે આખરે કાયદાનો અને આપણા સૌ નાગરિકોનો અલ્ટિમેટ પ્રોટેક્ટર, અંતિમ રક્ષક છે કોણ? અને એનો જવાબ એકદમ સ્પષ્ટ અને સચોટ છે: આપણી સુપ્રીમ કોર્ટ. એ જ છે આશાનું કિરણ, બંધારણની રક્ષક અને આપણા સૌના હકોની અંતિમ ચોકીદાર.